પઢિયાર કુળનો ઇતિહાસ. આજે આપણે જાણીશું પઢિયાર કુળના ઇતિહાસ વિશે. જો આપણે વાત કરીએ તો પ્રતિહાર અથવા પઢિયાર એક જ છે. તેઓ પોતાના વંશ કાર્યકર્તાના નામ ઉપરથી નહીં, પરંતુ તેમનું પદસૂચક નામ ઉપરથી પ્રચલિત થયેલું આ નામ છે. કહેવાય છે કે રાજાઓના મહેલોના દ્વાર પર ફરજ બજાવતા રહીને રક્ષા કરવાનું જે કાર્ય કરતા હતા, આ પદ માટે જે વ્યક્તિને નિયુક્ત કરવામાં આવતા એ કોઈ જાતિ કે વર્ણનો વિચાર ન કરતા રાજા ઉપર પ્રતિ વિશ્વસનીયતાને વધારે પ્રાથમિકતા આપવામાં આવતી હતી. રાજાના વિશ્વાસપાત્ર પુરુષો જ આ પદ પર નિયુક્ત કરવામાં આવતા હતા. પ્રાચીન શિલાલેખોમાં પ્રતિહાર કે મહાપ્રતિહાર નામનો ઉલ્લેખ મળે છે. આ પ્રાંતીય કે પ્રાદેશિક ભાષામાં પડિહાર, પરિહાર, પઢિયાર વગેરે નામથી પ્રચલિત થયો છે. પ્રતિહાર નામ પણ એવું જ છે જેમ કે પંચકુલ, પંચોલી નામ છે. પંચકુલ રાજ્યના પ્રજાજનો પાસે કર વસૂલ કરવાવાળા રાજસેવકોની એક સંસ્થા હતી, જેમનો પ્રત્યેક સભ્ય પંચકુલ એટલે કે પંચોલી કહેવાતો. તે જ રીતે જે રીતે પંચકુલ, પંચોલી શબ્દ કોઈ જાતિ વિશેષ ન રહી પદ માટે વપરાતો હતો, તેમ આ જ પ્રતિહાર એટલે કે પઢિયારનું નામ પણ પદસૂચક શબ્દ હતો. પઢિયારને ઉલ્લેખ અને ઉત્પત્તિ વિશે ઇતિહાસમાંથી પ્રાપ્ત થયેલ સાક્ષી અને પુરાવાના આધારે પ્રતિહારો મંડોળ એટલે કે રાજસ્થાનના પ્રતિહારો પહેલા નંબરના રાજઘરાનાના પ્રતિહારો છે તેવું શિલાલેખમાં વર્ણન કરવામાં આવ્યું છે. મંડોરના પ્રતિહારોના કેટલાક શિલાલેખો મળ્યા છે, જેમાંથી ત્રણ શિલાલેખો પ્રતિહારો એટલે કે પડિહારો, પરિહારો અને પઢિયારોની ઉત્પત્તિ અને વંશક્રમનું વર્ણન મળેલું છે, જે આ પ્રમાણે છે. સૌપ્રથમ શિલાલેખ વિક્રમ સંવત આઠસો ને ચોરાણુંમાં ચૈત્ર સુધી પાંચમ ઈસવીસન આઠસો સાડત્રીસનો શિલાલેખ જોધપુર શહેરના પનાહની દિવાલ પર લાગેલો છે. આ શિલાલેખ પહેલાં મંડોરમાં આવેલા ભગવાન વિષ્ણુના કોઈ મંદિરમાં લાગેલો હતો અને આ જ શિલાલેખને મંડોર રાજા બાવુક પડિહારનો છે. બીજો શિલાલેખ વિક્રમ સંવત નવસો અઢાર ચૈત્રી સુદ બીજ એટલે કે ઈસવીસનના બંને લેખો ઘટિયાલાનો શિલાલેખ છે, જે સંસ્કૃતમાં લખાયેલો છે અને બીજો પ્રાદેશિક ભાષામાં લખાયેલો છે. આ પ્રમાણે જોવા જઈએ તો આ શિલાલેખમાં મંડોરના પ્રતિહારોનો ઉલ્લેખ છે. ઉપરના ત્રણેય શિલાલેખોમાં રઘુકુળના તિલક શ્રી રામના નાના ભાઈ શ્રી લક્ષ્મણથી આ પ્રતિહાર કુળની ઉત્પત્તિ થઈ હોવાનું વર્ણન મળે છે. બાહુ પ્રતિહારના જોધપુર શિલાલેખમાંથી થોડી પંક્તિઓનો અર્થ આ પ્રમાણે છે, એટલે કે લક્ષ્મણે પોતાના ભાઈ રામનું પ્રતિહારીનું કાર્ય કર્યું, તેથી આ પ્રતિહારોનો વંશ ઉન્નતિનો પ્રાપ્ત કરે છે.
ગટિયાલાનો અભિલેખ આ પ્રમાણે જોઈએ તો રઘુકુળના તિલક લક્ષ્મણ શ્રી રામના પ્રતિહારી હતા. તેમના પ્રતિહાર વંશ સંપત્તિ અને સમુન્નતિવાળો થયો હતો. આ અભિલેખમાં દર્શાવવામાં આવ્યું છે કે વિક્રમ સંવત નવસો અઢાર ચૈત્ર માસમાં જ્યારે ચંદ્રમા હસ્ત નક્ષત્રમાં હતા, શુક્લ પક્ષની બીજ અને બુધવારે શ્રી કાકકુકે પોતાની કીર્તિની વૃદ્ધિ માટે રોહિંસકૂપ ગામનું એક બજાર બનાવ્યું, જે મહાજનો, બ્રાહ્મણ, ક્ષત્રિયો અને વેપારીઓથી ભરાયેલું રહેતું હતું. ભોજ પ્રતિહારોની ગ્વાલિયરમાં પ્રશસ્તિ એટલે કે એક બીજો શિલાલેખ મળી આવેલો છે, જેમાં પ્રતિહારોની ઉત્પત્તિના વિષયમાં ગ્વાલિયરમાં કન્નૌજના પ્રતિહાર સમ્રાટ ભોજની પ્રશસ્તિમાં લખેલું છે કે સૂર્યવંશમાં મનુ, ઇક્ષ્વાકુ, કાકુસ્થ વગેરે રાજા થયા અને એમના જ વંશમાં પૌલસ્ત્ય એટલે કે રાવણને મારવાવાળા શ્રીરામનો જન્મ થયો, જેમના પ્રતિહાર તેમના નાના ભાઈ સૌમિત્ર એટલે કે લક્ષ્મણ હતા. તેમના જ વંશમાં નાગભટ્ટ થયા. આગળ વધીને આ પ્રશસ્તિમાં વત્સરાજ ઇક્ષ્વાકુ વંશના ઉન્નત કરવાવાળા બતાવવામાં આવે છે. આ પ્રશસ્તિમાં સાતમા શ્લોકમાં વત્સરાજ માટે લખવામાં આવ્યો છે, આ ક્ષત્રિય વીરે બળપૂર્વક ભડ્ડીકુળનું સામ્રાજ્ય છીનવી લઈ ઇક્ષ્વાકુ કુળની ઉન્નતિ કરી. કવિ રાજશેખર સમ્રાટ ભોજ, મહેન્દ્રપાલ, મહિપાલના દરબારના કન્નૌજના હતા. તેઓ મહેન્દ્રપાલના ગુરુ હતા. તેમના નવિદ્રસાલ બાજીકાસ્ત્ર નાટકમાં પોતાના શિષ્ય મહેન્દ્રપાલને રઘુકુળ તિલક લખેલા છે. બાળ ભારતમાં નરગુરામાની સ્ત્રમાં લખ્યા છે અને બાળ ભારત નાટકમાં મહેન્દ્રપાલનો પુત્ર.